ત્યાં નહીં તો હેડ્યા.
હવ બોલાજી, ઓય બજારમાં જાઉં.
એટલે તમે એમ કીધું હતું વાસ્તાન કે લાખ રૂપિયા બાઈક હે, એસી હજારમાં ભોલાજી ના લાય.
હું હું કીધું કોઈ તમારું લાખ રૂપિયાનું બાઈક હોય એસી હજારમાં ના લાય, ખબર પડે નહીં પડતી એમ કીધું તું મેં.
તારા ઓઠા તારા તો ક્યાં ના આવવા પડે બધું.
નોમ ના પાડો ફોટાળા,
એટલે ઓના હમણાં હમણાં ભાજી નાખું ભાજી નાખું એટલે ભાજી નાખ્યો હાથ
હાથમાં દડાડો. હમણાં ભાગેલો પડ્યો છે, હમણાં
હા.
ભાગેલો નહીં, આવા આવા ઢોચેલો પડ્યો છે પાવ.
લડો લ્યા, શું થયું લ્યા?
અલ્યા ઓઠ મેં કા ઓઠા
બંધ થો બંધ થો લ્યા, બંધ થો. હું થયું
અલ્યા આ ઓઠા ગાડો લાગે ભાજી નાખ્યો હું.
લે ભાઈ?
લે પણ તમે શું લ્યા લડ લડ કરો હો?
હા, એ ચેનાજી, તમે જજો, જો ઝઘડા કર્યા જજો. શું થયું કહેજો હવે.
અલ્યા હું પેલા વાહતા બાજુ એસી હજારમાં બાઈક રાખ્યું હતું અને અરે મારો બેટો કે લાખ રૂપિયાનું બાઈક છે અને ખબર નહીં ને કે કોને રાખ્યું તું પાછું.
હા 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 એ પણ રાશી તું પણ એમાં તો મારવા તો આવે તે
લડો
આ તમને નહીં ખબર, તમને મારેલા ખબર ભાજી નાખ્યા હતા.
આખો ગામમાં તવા કરે છું.
અને લાલે તમને ખબર ચેતન ચમત્કાર આવ્યો તો
એ તો હું ગાધા વગર આવ્યો હતો ને એટલા માર ખાઈ ગયો તો.
તો હેડા તમે.
હું ગામમાં તો હું નીકળું હો.
હા તો જો હેડો તમે.
હા નીકળો.
હા જો,
અલા વચમાં ભટકી જાય એટલે.
હા જો, બોડાળિયાનું કોઈ કરવું પડશે.
આ કપાતર જો કે મારો ઓળશો જૂની વાતો યાદ કરો તો આબરૂ કાઢી
એના ચકડામાં આપણું તો વચ્ચે કાઢવાના આવે. ના, હવે ખમાતું નહીં, ઓને પહોંચી વળાતું નહીં. આ ભોડાળિયાનું ભોડું ફોડી નાખવું તો કશો.
મારો તો સૌ નો કોક કરવું પડશે, કોક કરે હો આઈડિયા કરો.
હા, એવું જવા તા ગામમાં હું હેડજો, કોક આડે મળે મને તો ભોડું ફોડી નાખવું એટલી રીત બધા વચ્ચે આપણું તો આપણું કાઢવા.
હા લેડ કટકા કરવા કટકા. હું શું કહું, ના તો દુકાને ફરી વળશે, દુકાને ફરી વળશે.
હા હા, ધોકાને બરોબર, પણ ધોકાને ફરી છે ને આપણે એકાદો હાથમાં આવી ગયો ને તો ગંજેરી નાખશે.
હા
એની તાકાત નહીં જોઈ તમે તાણી.
વાત સાચી. આમ તો મારો જો ખમતો હો પાછો આપણને તો એક હાથમાં ભમાવો.
મને ખાલી મન તો આમ થક્કું મેં તો આમ ભલે મારે આપણે ઊંચો કઈ પસાડે ત્રણ ચાર પાંચ એ કહેતો કે ચો પસાડે યાદ નહીં કે મને તો ભાઈ બીક તો લાગે નહીં જબ્બર.
હું શું કહું, ગુંડા બોલાવશે.
હમ ગુંડા બોલા પછી બદલો આપણે ચીતી લેવો, બદલો આપણે લેવો હ. કોક એવું વિચારો કે કમે લાકડી મિલે, લાકડી ના ભાગત હાફ મરી જાય એવી તાણી તો કહું તો સારું વિચાર.
વાત સાચી. આપણા હાથ છાપ થવા જોઈએ, આપણા હાથ શું કોમ આવશે ભાઈ?
પણ સોળવો તો નહીં, કોક તો પ્લાન કરીને મારવો મારવો મારવો.
પણ તમે લાકડીઓ વાળી વાત હાથ કરી ને, પણ આપણી લાકડીઓ જ મંદી.
હા, એ તો પણ હારી ગળાવશે પણ ના જો ગમમાં હું જે હરજો પેલા કોઈ ગુજરી કોઈ સારું.
ચોક.
હા, બીડી બીડી પીવો પછી વિચાર કરજો.
હા એ ઘોડાનું ઘોડું જ ફોડી નાખવું એવી રી હાઈ મન તો મારો ઓળખ્યો બધો વચ્ચે.
સાફ ના દારૂડિયો
શું છે?
લ્યા
હવારે પીધું નહીં, કોઈ મગજ જ કામ કરતું નહીં.
ચાલે, હું શું કહું હું શું કહું
તે પીધું ના, અમે શું કરે? હા,
એટલે વીસ રૂપિયા હલકી એક ટેલીના.
ત્યાં શેઠો એક બાસ મારી.
એટલે અત્યારમાં નહીં મેળ પડ્યો.
હમણાં દિવસ અરે આમ તો આઈડિયાનો ભરેલો, આના પાંચ કોઈક આઈડિયા લે.
હા, એ વાત સાચી. આમ આઈડિયા તો જબ્બર આલે ભા.
કોણ આઈડિયા કહેવું નહીં એને કહું.
ના, કોને બધું હળી ગયું છે, ફેફડા બેફડા.
અરે હમ
શું આઈડિયા છે?
એટલે આઈડિયા ફેફડો હળી ગયો પણ દિમાગ નહીં હળી ગયું. મારો દિમાગનો તો ભરેલો ભાવ.
એટલે પહેલા આઈડિયા હાલતું લે, પણ હવે કોઈ ના હોય, આ બધું મગજ મગજ બધું હળી
શું કરો લે વાતો?
શું હા
ગયું હોય.
એટલે વીસ રૂપિયા હલકી પીવાના.
વી ભી તો નહીં,
એટલે અવાર અવારમાં હું આવું કોઈ.
પણ એક એક કામ કર તો વી હાલ
એટલે હાલ અમારે રી આવી.
હા,
વી નહીં વધારે હાલ, પણ એક કામ કર, કોઈક આઈડિયા હાલજે હારો, કોકને મારવો હોય.
લે, ઓના જોડે શું આઈડિયા છે તે તમે આઈડિયા માગો?
લે તમને ખબર નહીં
એટલે આઈડિયા તો હાથ તું વીસ ખાલી આઈડિયા બધી આલું.
લે, હમણાં મેલે તો હમણાં બધું સાચું બેસી જાય હમણાં.
તો એવી આઈડિયા હાલ કે અમાર અમે એને મારી નહીં કહેતા, પણ એવી આઈડિયા હાલ કે અમે એને મારવો હોય, અમારે નોમે ના આવે ને એટલે અમારા ઉપર રીસે ના પડે એવી આઈડિયા હાલ.
ઠેલી ના આલવો પડશે
બે નાની ક્યાં ઠેલીને હાલું હે?
તો કહું, તમારે ઘેર ડોશીનો હાલ્લો છે ને, એટલે પહેલા એને મારતા હો.
લે, એ માઈક આંગળી વાળા અમે નાટક ના કરે.
એટલે એવા નાટક કરે તારા તારા પણ આઈડિયા લેવા શું લેવા આવો? આ તારી
એટલે પણ
આ મગજ
આઈડિયા હેડજો, અમારે કોઈ આઈડિયા નહીં.
તમારે તો મારવા જ છે કે.
હેડો હેડજો, આપણે કોઈ વિચારી હેડજો.
ફેફડા લીધે આ મગજ હળી ગયું શખ્યું.
એટલે આલુ આલુ મારું બેટું ઠેલીનો મેળ પડે હો.
લે, આદમી તું બહેરાના હાલના પહેરવા કોઈ એટલે
તો એક કામ કરો, મારા મોટા મોટા કોન્ટેક્ટ બોલાવ, દારૂડિયા બારૂડિયા બધા ગુંડા બોલાવ, તમે બધા ખાલી પીવા ના આલજો.
હા
લે બદલાનો મતલબ પૂરે. લે
લે બટલો અમારે લેવો, કોકને નહીં મારો, અમારે અમારા હાથથી એને મારવો. હો લો આવડું મોટું બોડું ફોડી નાખું હું.
લે, ઓલા જોડે કોઈ નહીં હોય, તમે જાજો.
એવો મારો તો મોટો ફોડાળો તો નહીં.
હેડજો, એમાં કોઈ આઈડિયા નહીં. આ તો હવે હવે મોટો
લે એને મારે મારવાનો છે,
તને તો નહીં ખબર. હા, એને જ મારવાનો. હા,
મારે મારવાનો.
તમને મારે
વાહ, આ એના માટે જ પીવા હેડે તો કંટાળીને.
એ ભોડાળ્યો રે ને ભોડાળ્યો આખા ગામમાં એના નોમની રાળ છે, એના નોમની રાળ.
બોડું આખા ગોમને મારે,
તો એક કામ કરો, હું તો મારે છે
બોડું ફોડી નાખું બોડું. તો કોઈક આઈડિયા આલો ના ને, અને તમે પીવા પૈસા આલો, આઈડિયા આલો, પણ મારે નોમે ના આવે ને મારે ને રીહે ના તળે એવી આઈડિયા આલો.
આઈડિયા આલો કે આમ
તો વિચારો તો.
વિચાર વિચાર.
હા, આઈડિયા આવી જી, આવી જી આઈડિયા,
હા, કેવી આઈ
હે
પણ પીવા ના આવવા પડશે.
પીવાના તો હાલું.
હાલવા હાલવા
લે ધોકા લઈને ફરી વળો, ભાજી નાખો.
તે ધોકા રે નહીં પડ્યું. એટલે ધોકો અમે હાથમાં છૂટી બુટી થાય, એના હાથમાં આવે ને તો ગંજે નાખા શરીરમાં શું હો કાંઈ ધક્કુ મેં તો પડતા ધોકો મેં તો જીવતા ના રાખાય રહ્યો.
લે, એવી તો અમારો મગજ કોઈ જેવું તેવું નહીં, અમે આઈડિયાના ભરેલા જ છે.
લાલા હેડજો, અને મને ભાઈ કોઈ દિમાગ લાગતું નહીં. હેડ હેડજો.
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આયો વિચાર તો.
એવી આઈડિયા આલો તો હાપે મરી જાય અને લાકડીએ ના પાકે, અને મારા હાથમાં આમ એવી ખણ આવી, એની ખણ ઉતરવી જો.
હા, એવી જો
આમ
આ રે આ રે હાથથી મારવા આ રે, બીજો કોઈનો હાથ ના પડે, એનો અમારો હાથ જ પડે એવું.
તમારે એના હાથની ખાણા, મારા પીવાની ખાણા. હાલ ઉભા રહો.
હા
પીવાની ખણ ભાજી નાખું, પણ તમે આલો ખરી આમ આઈડિયા આલો.
હા, થોડી વાર ઉભા રહો, મને થોડું વિચારવા દે. હમ આઈ જી આઈડિયા
કોણ
આઈડિયા તો હાલ, પણ પીવાના દોઢસો રૂપિયા આલજો.
લે હાલવા હી દોઢસો હાલવા હી.
લે પૈસા આલ્યો પણ આઈડિયા તો
પણ હાલ હાલ દો,
હવે ખમાતું નહીં ને કે તારા માથામાં બળદો ઘરમાં મેળવું થાય હવે.
પીવાના નક્કી હાલશે ને દોઢસો લ્યો.
નક્કી આલ્યો. દોઢી રૂપિયા તારા ગુજામાં ફક દઈને કાઢ દઉં.
હા તો અભો તમે આવ્યો, તમે તમે બે કહો બોલો આવા કેવી આઈડિયા લાગી?
એક નંબર આઈડિયા આલી.
હા એક નંબર એક નંબર ખરો. જો કહેતો નહીં કે દાવડા દિમાગમાં જેવી તેવી વાત ના હોય. હાલ તો ખુશ થઈ દો, દાવડા પૈસા દો.
લાવ પીવા જાવ
દોઢી નહીં થોડા તો બહી આલવા.
અરે એ જબર મેળ પડે પીવાનો.
તાણે
હવે તમે ઉપર પીવા અને અમે ઉપર મારું કોમ કરવા.
કોમ કરવા તું યસ કર જા,
જો
હું જાઉં પાહો જાઉં પીવા.
યસ કર.
હવે બધો દવા લેવા થા.
કોલર ચડાવી દેજો, એને ખબર ના પડી જો પાહી, ખબર ના પડી જો.
હા અરે તમે જો ખાલી બદલો લો ખાલી. કઈ નહીં ખણ હોય ને ખણ ભાજી નાખું હેડો ખાલી તમે. હવે તમે ચો બદલો લો? પણ હું શું કહું, ચીકીના આઈડિયા તો મારે દાવડે જબ્બર આવે છે.
હા જબ્બર આઈડિયા આલી.
દાવડે મારે પીવા પડીને આઈડિયા છે હોય દિમાગમાં.
એક નંબર.
હા જબ્બર આઈડિયા આલ્યો. ત્યાં ત્યાં પેલો કહેવત નહીં કે વણ બળી જાય બળ ના જાય, એવી આઈડિયા આલી હે.
હું શું કહું છી એ વાત. હું શું કહું
ગમે જોયા મારશે ને એને તો એને એની તરફ કોઈ ના આપણે તો મજા આવશે ને, એને એવું લાગશે મારી એક રમી.
એ વાત સાચી. હું શું કહું પેલા ભોલે ભોલા પછી પા.
હા ભોલે મારી વાત બોલો ભોલાઈને કહું તમે તો ઘેર મારા ઘેર તો નહીં આવે, કારણ કે મારા પાસે થોડી થોડી રી રાખી હતી.
હા હા એવું
તમારા ઘેર ચા પાણી કા બોલાવો
હું બોલાયો, મારું મગજ કોઈ જેવું તેવું નહીં પાછું.
એવું?
ઓહો અને પહેલો હું જ ઠટાવ્યો હારું.
હા ઠઠા તો ના પીઆલથી તો આપણે બે હું તમારા ઘેર આવું ને એટલે તમારે હું આ દાબીને દે.
હા
પછી એને કહે કે આ બધું શું કરો? એટલે તો કે અમે આવી રમત રમવાની અને આ રમતમાં ફોલાઈને બેઠા રાખશું.
તો પેલા રમાડ છે ને પહેલો તો હું જ ઠઠાયો.
હમ હા પછી વધુ નહીં, પછી તમને ઠઠાવજો.
તમે નાટકમાં ઠઠાવજો પા મને, પણ વાગરે ને એવું ઠઠાવજો પા.
એક કામ કરો તો તમે તમારા ઘેર મને બોલાવી નાખો, કે હું ને થોડા રહીને તમારા ઘેર આવું.
હા હા હા
આવે તો તમે મને ફોન કરો તો કોઈ બી બોલાવા મોકલજો. શું કીધું?
હારું હેડો ફટોફટ નીકળો.
હા તો હું ઘેર જાઉં, તમે તમે ઉપર તૈયાર રાખો એને. શું કીધું?
આ કોઈ કહેતા ના પાછા.
બોલો ના.
ઓ ચંદ્ર,
હવ ફૂલાઈ,
શું કરો હો?
આ તો ઉપર જ મિલતો હતો,
તમારે એકલાથી ઉ- ઉપર તો છે રહ્યું.
ઉપડી જાય
અને પેલું વાસા બાઈક હા કે વેચી માર્યું?
વાસે એ તમે તો મન મત કહો
અમારે લેવું તું.
તો લેવો હું શું કરું? મારા હમણાં ભોલાઈને મારા બે ઝઘડો થઈ ગયો ભોલાને અંગાત.
હલાવો ને તમે બાઈક.
એટલે જોન તમે જોઈ આમ ઘેર જો તમે, હું નહીં આવતો.
હેડો હેડો.
એટલે જો ના કે માર ખાવ તમે જતા માર નહીં આવું મારી કન ઈવન દેખી તો મારો ઝઘડો થયો.
બસ તમે
બોલાવા દે.
લ્યા મારું હજુ દારૂ પ્લાન જબ્બર આલ્યો, પણ કરવું છે પેલો પોડાડ્યો તો મારો ઓળશો મોટા માથાળો એમને તો નહીં મોને. કેમ કે ગયડા ગળપણમાં આ રમત ચિયો રમે? પેલા રમતા જવાની, પણ હવે ગયડા ગળપણમાં કોઈ ના રમાય. મારે શું કોક તો કરવું પડશે, પણ શું કરું? લ્યા તો ચા ભોલાજી, અમા અમા લ્યા બેહો કે બેહો.
શું છે? અરે લાલે હું હા એટલે મારે કોમ છે લ્યા.
લે હવે કોક દાડો તો બેહો અમારી કણ. લ્યા ભલે કોમ નહીં પણ પાણી બોણી પીવો, ખાવા બાવા બનાવું.
એટલે ખાવાનું એટલે ખાવાનો ટાઈમ થઈ ગયો, અમે ઘેર.
વાત સાચી, પણ હોય ખાવ છું તો હાથ તો દાડી
બેઠો બેઠો.
પાણી બોણી લાવો, બેહો
એટલે મારો બેટો આ છે આટલી બધી સેવા કરે? હા
પીઓ પીઓ. તો ઉપડ્યા તમે?
તોય ના અમે ક્ષેત્રમાં જતો હતો, ક્ષેત્રમાં જઈને હું કોક કરતા આવું, થોડું કોમ હતું ક્ષેત્રમાં જઈ.
હા, એ આખો દાડી કોમ કોમ કોમ, આમ કોક દાડો આમ થોડી આરામ તો કરો.
પોણી હારું તમે ચોથી લાયા?
હે, અમારા ઘરનું ટોપરા જેવું તો કે તારી રોધા અમે એક નંબર રોધા અમે તો.
ટોપરા જેવું પોણી છે મેઠું. હા હા એવું
વાહ,
લો તમે નીકળું.
દેખાવ નહીં, ખાવા બનાવી દીધું ડોશીએ.
હા એટલે ખાવા ના હોય યાર.
હાલ કઈ ના આવ્યો?
ના ના ખાવું નહીં, કોમ છે થોડું યાર.
હા, કેમ નહીં ખાવ? ત્યાં ખાઈને જો, ખાઈને જો આમ.
એવું ના હોય યાર.
ઓપિંગો
ઓપિંગો ઓપિંગો
આ શું
રંબે હે, ઓપિંગો બેટિંગો
એટલે આટલી ઉંમરે ના સારું લાગે ભલા મોણા લાગતું યાર હારું.
કેમ
એ તમને ખબર પડે આ તો એમ મર્દોને કોમી આવું રમવું બાયણા ભૂ ભૂ ટીબા ખાવા એટલે
અલ્યા મુએ ઘણું રમ્યો પણ આવો આવો આટલી ઉંમરે તમે ના સારું લાગે આપડે બધા.
બેટિંગો?
તમારે કોમ નહીં રમવાના હો, અમે એકલા જ રમે કરાવું.
અલ્યા ના સારું લાગે, લાગતું છે બિલકુલ. એ મેલજો યાર, આવું સારું લાગશે?
અમે માય કાંગલી તો કોમ નહીં,
અલ્યા એવું
વાત સાચી.
સિંગલ મોટા બધું મળદ
નહીં, એવું નહીં, તમને કહું પાછો.
ઓપિંગો
પેલી પેલા હું નિહાળમાં જતો ને ઓપિંગો બેટિંગો, એટલે છોકરામાં ઓહું ખાલી ઢીબો મેલું તો ઓહું પડી જાય. હું ના ઓહું
આ
ત્યાં તમે હાલો
એટલે એટલી
પહાડ જેવું છે
તો
તાકાત છે, તમે ના ખમી ગયો મારા ઢીબા, તમને ખબર?
તમારા કોમ નહીં અમારે ભેગું રમવાના.
તમારે કોમ નહીં, અમારે પેલું રમવાનો. અમે મર્દોના કોમ છે આખા બધા વચ્ચે તોડના. અમે તો
એટલે પણ આટલી ઉંમર ના સારું લાગે, લાગતું છે યાર.
કેમ ના લાગે તો આપણે લગાડવું પડે સારું.
લે ખરેખર કહેવત નહીં કે બે જેવું શરીર ખાલી દેખાવનું
હું પેલા ઓપિંગો બેટિંગો
વાત સાચી.
કોઈ કોમનું નહીં.
આમ રમો તો ખબર પડે આમ.
અલ્યા ઓપિંગો બેટિંગો પેલા હું રમતો જ, કેવું થતું ખબર? હું છોકરા કોકના ઢીબો મેલું ને એટલે ઓપિંગો બેટિંગો રમતા, એટલે એને કાકાને કહી દે અને એને કાકા માર કાકાને કહી દે. ઘેર આવીને મારા કાકો એવા મારી માં સોતરા પાડી નાખતા.
હું શું કહું,
તમારે તમારે માય કાંગલી કોમ જ નહીં. તમે જો જે કામ કરતા કરો,
એટલે ચમ
તમારે રમત કોમ નહીં.
બંધાવો તાકાત થાય મારે પેલું રમવાની.
તમે તમે ઘેર છો ના ડોશીનો હાલો ઓઢી હુઈ દો પર.
એટલે આ બધા સચન લો બંધાવો ને, બંધાવો બંધાવો લો.
તમારે કોમ નહીં. હા લે બધાયો.
ફઈને સરસ બંધાવ બંધાવ રી બી ના ચલાવતા.
રે તો ચલો.
ઓહો પાછું
મેં કહા તમે ચોહાન તમે રીત ચલાવત ભાઈ.
ના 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 ના
રીબી નહીં ચલાવવાની,
જો ઘેરે ચોરશે, બજારમાં ચોરશે ને તો રાવણા બેઠા છે એ ચોરશે.
ના ના રી નહીં ચલો.
હા
નહીં ચલાવ.
ના
હાલે બધાઈ
હા ચલો તાન.
તમારે બંધાવો.
હા બે હોપિંગો
ઓપિંગો ઓપિંગો ઓપિંગો. હું ઘેર જઉં તાર નેકડું.
જો તાન
હો
હારું ક્યાં ફસાયો?
ઝાડમાં આવી ગયા, આવી ગયા. પાછલી ઝાડમાં ફસાઈ જઈએ. એક કામ કરી ચીડી ચીડી જઈએ ને હા આપણે બે અંગાજીએ મોહન તે તમે ચોરજો ઊભા.
હું જાઉં પેલા પેલા
હા હા જઈને બેહ ને એવું હું બહેરામાં કરતો બેસતો કર દો. હા બીજું આ ઉભો આવ્યો તો જતો રે જતો રે ચપ્પલ પહેર લો પહેર પહેર ભાઈ વાંકો પર હેઠ
આ મારો બેટો ક્ષેત્રમાં ગયા થાકી રહ્યો, બહુ થાક લાગ્યો. મારા બેટા પેલા આટલી ઉંમરે ઓપિંગો બેટિંગો બંધાઈ દીધો. હા હા થાકે એવો લાગ્યો મારો બેટો, આમ પાછો જબર થાક લાગ્યો. કરું ખાવા બનાવીને ભૂખે લાગી પાછી જબરજસ્ત. શું થાય છે? આ બેટિંગો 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 લે તને તો ચીડી ચીડી
ઓપિંગો ઓપિંગો ત્યાં અરે કરો
આવે લે આવો. અરે હાલ તો બંધાયો.
તાળી અરે ચડી તો આવતો રે હું ચેડી ચેડી.
બેટિંગો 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 ઓપિંગો બેટિંગો જબ્બર વાજુ હો.
ઓપિંગો કેવું લાગ્યું?
તું ખાય લે આવો ફાસ્ટ તો ના ચોળાય યાર.
ચડવો પડે,
હાલે તમે ચેટલો ફાસ્ટ ચોળ્યો?
ચડવો પડે. હું જાઉં ખાવા, મને ભૂખ લાગી.
આ જો મારા બેટા હાલ આ એમ તો તો ચોળી દીધો. હાલ ઓપિંગો બેટિંગો બંધાઈને આયા ચોથી મારા બેટા જબ્બર વાજુ હો, જબ્બર તું ખાય. ઓપિંગો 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 લે બે બે મારા બેટા તરત તરત
હોપિંગો કોણ આઈ ગયું? લાલે આઈ ગયા
તાર લાલે ચોળી ગયા દુખા જબ્બર.
મને ખબર છે. હું તો તમે ફાડી જેટલા આવ્યો.
ઓપિંગો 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 બેટિંગો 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 બેટિંગો.
ઓપિંગો શું હા ઓપિંગો ઓપિંગો મજા આવી ને આવતી.
યાર શું મજા પહેલા ઢીલા થઈ કે ના તમે તો
આપા રીના દાદા પાછા.
ઈ તો ચડાય હે બાપા.
હા હું એ જાઉં, મારા ગામમાં કોમ છે.
હારું મારા બેટા અલા વાલાઈ વારો પછી મારા કરતા નહીં કમી કો પા.
હા હા
ઓપિંગો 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 ઓપિંગો.
ઓપિંગો ઓપિંગો હું કહો, હું કીધું તમે
પછી તમે તો જબ્બર ચડાવો દાબી દાબીને.
જેવી તે તાકાત થોડી જાતો આમાં તો તળી જી તળી જી તો
પછી મારા કરતા નહીં કમી કો પા. ચડી નહીં વળા ગયો ખબર છે ને બવડામાં ચેલો દમ છે.
ચોરજે તમારી તાકાત હોય જો ચોડવાની તો આવતો તમારી તાકાત જો આમ દેવાની.
દોડતો બેસતો કરો તો વહવાઈ જાય પા. વળા ગયો તાણી રે ચડાવતો હું રે
રીના દાદા પણ હું તો જો ગામમાં તો તારે તો આ દે, ઘેરે દે, રાવણા મેં દે પાછું
આ મુએ પછી રાવણા વચ્ચે દિયો.
દે છે. તમારી તાકાત હોય જો.
ઓવ સારું હેડો તાણ જો બેટિંગો બેટિંગો.
હા જો હું જઉં તાન ઊંઝી કોઈ કઈ હુઈ તો ના હોય તો.
હા હા.
મારા બેટા જબ્બર ચોડી બેહતા કરી તો ઘાટમાં આવીને તો ઓના હા કાઢી નાખું.